કપરાડાના આંબાજંગલ ગામેથી જંગલ વિભાગની ટીમે ખેરના લાકડા ભરેલી ટવેરા કાર ઝડપી. જંગલ વિભાગની ટીમને જોતા જ કાર મૂકી ચાલક થયો ફરાર. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર મહારાષ્ટ્રની બોર્ડરને અડીને આવેલા અનેક ગામોમાંથી રાત્રિ દરમિયાન વિવિધ વાહનોમાં ખેરના લાકડાની તસ્કરીના કિસ્સાઓ વધી રહ્યા છે. થોડા સમય પહેલા ધરમપુરથી પણ એક ટ્રક ઝડપાઈ હતી. ત્યારે કપરાડા જંગલ વિભાગના કર્મચારીઓ ગત રાત્રિ દરમિયાન પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા, ત્યારે ટવેરા કાર લઈને આવી રહેલા ચાલકે જંગલ ખાતાના કર્મચારીઓને જોઈ લેતા ટવેરા કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. જંગલ વિભાગની ટીમને આ કારમાંથી ખેરના લાકડાનો જથ્થો મળી આવ્યો હતો. કપરાડા રેન્જમાં પેટ્રોલિંગ દરમિયાન લવકરથી લાપખત તરફ જાવશાળા રાઉન્ડમાં આવેલા નારવડ બીટમાં આંબા જંગલ ગામે ધોળી ફળિયા તરફ જવાના માર્ગમાં રાત્રિ દરમિયાન રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસર અંકિત પટેલ અને તેમની ટીમ પેટ્રોલિંગમાં ફરતા હતા, ત્યારે સામેથી એક ટવેરા કાર નંબર જીજે પંદર ડબલ બી દસ ઓગણએંસીને આવતા જોઈને ઇશારો કરી ઊભી રાખવાની કોશિશ કરે તે પહેલાં કાર ચાલકે જંગલ ખાતાના અધિકારીઓને જોઈ લેતા પોતાની કાર રોડ નીચે ઉતારી દઈ કાર મૂકી ભાગી ગયો હતો. જંગલ વિભાગની ટીમે કાર પાસે પહોંચી કારનો દરવાજો ખોલતા ટવેરા કારની પાછળની સીટ કાઢી તેની જગ્યા ઉપર મૂકેલા ખેરના છલોછલ લાકડા ઝીરો પોઈન્ટ આઠસો પાંત્રીસ ઘન મીટર અને કાર મળી કુલ્લે રૂપિયા એક લાખ છેતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. અને આ લાકડા કોના હતા અને ક્યાંથી લઈ જવાઈ રહ્યા છે અને ચાલક કઈ રીતે ભાગી ગયો અને તમામ પ્રકારની તપાસ જંગલ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે.